જુનાગઢ ભવનાથ તળેટી ભારતી આશ્રમ ખાતેથી સંત વેલનાથ બાપુની ધજા પધરામણીને લઈ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. વેલનાથ બાપુની મંદિર ખાતે ધ્વજારોહણ કર્યા બાદ રાજકોટ ખાતે ગુજરાત ચુવાડિયા કોળી સમાજ દ્વારા કન્યા છાત્રાલય નિર્માણના લાભાર્થે શૈક્ષણિક રથનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમસ્ત કોળી સમાજના લોકો પોતાનું યોગદાન આપે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. ગુજરાત ચુવાડિયા કોળી સમાજના પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયા દ્વારા દર વર્ષે વેલનાથ બાપાના મંદિર ખાતે ઓજારોનું કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં શોભાયાત્રા સહિતના કાર્યક્રમ યોજાયા બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પ્રદેશ પ્રમુખ કોળી સમાજ ધર્મેશ ઝીંઝુવાડિયા, બટુકભાઈ મકવાણા, રમેશભાઈ બાવળિયા સહિતના કોળી સમાજના આગેવાનોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
મારું નામ ધર્મેશભાઈ મોહનભાઈ જંજવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ. આજ સંત વેલનાથ ધામ શૈક્ષણિક રથ દ્વારા અમે દિવ્ય ધ્વજારોહણ વેલનાથ મંદિરે સમાજ દ્વારા કરવા જઈ રહ્યા છીએ અને આ ત્રીજી વખત આ ધજાનો આ કાર્યક્રમ ભક્તિ દ્વારા સમાજ શક્તિનું દર્શન આ તમે જોઈ શકો છો. આ જ રીતે અમારો આ શૈક્ષણિક રથ પૂરા જુનાગઢના ગામડે ગામડે ફરવાનો છે કન્યા છાત્રાલયના લાભાર્થ માટે, અને અહીંથી જુનાગઢ જિલ્લાનું કાર્ય પતે એટલે આગલા જિલ્લામાં જશે. એવી રીતે સમગ્ર ગુજરાતની અંદર હરેક ગામની અંદર આ રથ કન્યા છાત્રાલયના લાભાર્થ માટે એ ફરવાનો છે. અને ગુજરાતમાં અમારે આ પ્રથમ રાજકોટ મુકામે કન્યા છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે. એની અંદર બધાને જોડાવા બે હાથ જોડીને હું બધાને વિનંતી કરું છું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમે બધા જોડાઓ અને આજે શિક્ષણમાં એક આપણે નવો ઇતિહાસ બનાવીએ. જય વેલનાથ.